કેવી કથા કરો? શૌનક ઋષિ કહે છે સૂત પુરાણી, અમને આવી કથા કરો. ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેક, આ ચારેય વસ્તુ અમને મળે એવી કથા કરો. હજી એક મારે તમને ચોક્કસ વાત કે કળિયુગમાં ભક્તિ નહીં હોય તો ચાલશે, કળિયુગમાં જ્ઞાન નહીં હોય તો ચાલશે, કળિયુગમાં વૈરાગ્ય ન હોય તો ચાલશે, પણ કળિયુગમાં વિવેક તો હોવો જ જોઈએ. વિવેક વગરનો માણસ પશુ જેવો કીધો છે હો. ભક્તિ નહીં હોય તો ઓટોમેટિક વિવેક હશે એટલે ભક્તિ આવી જ જાય છે. વિવેક એટલે શું? તો કે ક્યારે બોલવું, ક્યારે ન બોલવું, કેવું બોલવું, ક્યાં જાવું, ક્યાં ન જાવું, આ બધું શીખવાડે એનું નામ છે વિવેક. બોલ બોલ. હા, વિવેક એટલે જે ઈશ્વરની તમને મને નજીક લઈ જાય એનું નામ છે વિવેક. એટલા માટે મારી કથામાં કહું છું, કાયમ માટે કહેતો હોઉં, એકેય માળા ન કરો તો ચાલે, પણ કોઈ દિવસ કોઈને નડવાનું નહીં, તો તમે સારામાં સારા ભગત છો. વિવેક એટલે બસ એટલું જ કે કોઈને કોઈને નડો નહીં, આપણી મેતે પ્રેમથી જીવો. અને જીવતા જીવતા એવું સરસ મજાનું એક કેટેગરી આવી જવી જોઈએ કે મારા દ્વારા બધા રાજી થવા જોઈએ. અને રામાયણ છે, ભાગવત છે, ગીતા છે, તમને મને છેલ્લે તો આ જ બાજુ લઈ જાય છે. કળિયુગમાં માણસમાં ભક્તિ નહીં હોય તો ચાલશે, સાંભળજો, જ્ઞાન વૈરાગ્ય નહીં હોય તો ચાલશે, પણ વિવેકની બહુ જરૂરી છે. હવે હાવ સાચું કહેજો, અહીંયા બધા બેઠા છે, આમાં કોક એકાદો માણસ હાથમાં તમાકુ લઈને નીકળ્યો હોય અને ચોળતો હોય તો આપણને ગમે? ગમે કે નહીં? એકાદો બોટલ લઈને આવે તો? આ વિવેક નથી, યાદ રાખજો બિલકુલ. આપ અરે સાહેબ, એટલી મોટી કથા ચાલતી હોય ને કોક એકાદ માણસ જોરથી બોલે ને તોય આપણને ન ગમે. સમજી લેવાનું, વિવેક નથી. અને વિવેક વાળો માણસ હંમેશા જ્યાં છે ને ત્યાં એવું વિચાર કરે કે આ બધાને શાંતિ મળવી જોઈએ. એટલા માટે કહું છું કથામાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય કરતા મોટી વસ્તુ કળિયુગમાં છે વિવેક. વિવેકને ડેવલપમેન્ટ કરતા જાઓ. સતત આપણા જીવનમાં વિવેક આવવો જ જોઈએ, આવવો જ જોઈએ. અને વિવેક વગરનો માણસ, સુભાષિતમાં લખેલું છે, કેવલ ને કેવલ પશુ પશુને પશુ જ છે. અરે કહેવાનું મન થાય પશુ કરતાય બદતર છે હો, સુભાષિતમાં તો લખેલું છે. બિનુ સતસંગ વિવેક ન હોઈ, બિનુ સત
સંગ વિવેક ન
બિનુ સતસંગ વિવેક ન હોઈ,
બિનો સતસંગ વિવેક ન હોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનો સુલભ ન સોઈ.
હે રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનો સુલભ ન સોઈ.
જય સિયારામ. હે યહ કલિકાલન સાધન દૂજા,
યહી કલિકાલન સાધન દૂજા.
હે યહ કલિકાલન સાધન દૂજા,
યહ કલિકાલન સાધન દૂજા.
હે જોગ જગ્ય જપ તપ વ્રત પૂજા,
જોગ જગ વ્રત
તપ વ્રત
પૂરા.
બિનુ સતસંગ વિવેક ન હોઈ.
બિનો સતસંગ વિવેક ન હોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. રામ કૃપા.
રામ કૃપા બિનો સુલભ ન સોઈ.
તુલસીકૃત રામાયણમાં રામ તુલસીદાસજી કહે છે, બિનુ સત્સંગ વિવેક ના હોય. વિવેક ક્યાંથી મળે? તો કે સત્સંગમાં જવાથી. એટલે ખાસ કરીને તમને બધાને કહો, આ સાત દિવસમાં છે ને વિવેક આપણને કેમ મળે ને સૌથી પહેલા એ શીખવાનું. અને મેં મેં જોયેલું છે, સત્સંગમાં આવતા માણસમાં છે ને વિવેક આપમેળે આવવા માંડે. અને સત્સંગમાં આવ્યા પછી પણ જો વિવેક ન આવે તો સમજી લેવાનું હજી આપણે ચોર્યાસી લાખ યોનીમાં પાછા ધક્કા ખાવાના છે. આ બધાને કહું છું, હા, એમાં હું આવી ગયો. ચોર્યાસી લાખ યોનીમાં જો ધક્કો ના ખાવો હોય તો સૌથી પહેલા વિવેક. રામાયણમાં તો ત્યાં સુધી લખેલું, જપ નહીં કરો, તપ નહીં કરો, યજ્ઞ નહીં કરો, કાંઈ નહીં કરો તો ચાલશે, પણ તમારામાં વિવેક હોવો જોઈએ.
તમારા મા બાપ આવે ત્યારે તમે ખુરશી ખાલી કરી દો, એને બેસવા માટે જગ્યા આપો. તમારા મા બાપને જમાડીને જમો, પતિને જમાડીને પત્ની જમે, બાળકોને જમાડીને જમે. આ બધો વિવેક છે સાહેબ. અને આજ તમારું મારું શાસ્ત્ર શીખવાડે.